સાંતલપુર હાઈવે પર ટ્રક નીચે આવી 100 ઘેટાના મોત, 36 ઘેટા ઘાયલ, માલધારી સમાજમાં આક્રોશ. સાંતલપુર પશુ દવાખાનાના સ્ટાફ ખડા ભાગે સાંજે જાણ થતા ભૂખ્યા અને તરસ્યાનો જીવ જોખમમાં લઈ અને ખરા પગે જોવા મળી રહ્યા છે. હાલમાં 36 ઘેટા પશુ દવાખાને સેવા હેઠળ છે. સાંતલપુર તાલુકામાં મંગળવારે સાંજે લગભગ 6 વાગે એક દુઃખદ ઘટનામાં ટ્રક ચાલકે કાબુ ગુમાવતા એક માલધારીના 150 જેટલા ઘેટાઓ પર ટ્રક ચડી જતા મોટું જાનહાની સર્જાઈ હતી. અંદાજે 100 ઘેટા ઘટના સ્થળે જ મરી ગયા હતા, જ્યારે 36 જેટલા ઘેટાઓને ઘાયલ થયા છે, જેને સારવાર માટે તાત્કાલિક પશુ દવાખાને ખસેડવામાં આવ્યા છે. માલધારી પોતાના ઘેટાઓનું ટોળું લઈને હાઈવેની સાઈડ પરથી પોતાના ગામ તરફ પરત ફરી રહ્યો હતો, ત્યારે અચાનક પાછળથી ઝડપે આવી રહેલી એક ટ્રક ઘેટાઓ પર ચડી ગઈ હતી. ટ્રક ચાલકનું વાહન પરથી કાબુ છૂટી જતા ભયંકર દ્રશ્યો સર્જાયા હતા. ઘટનાની જાણ થતાં સાંતલપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ટ્રક ચાલક સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તથા ઘટનાની ગંભીરતા ચકાસી રહી છે. આ ઘટનાથી માલધારી સમાજમાં ભારે આક્રોશ વ્યાપી ગયો છે. સ્થાનિક લોકોએ પૂછપરછમાં જણાવ્યું કે હાઈવે પર વેળા અને ગતિ નિયંત્રણ અંગે કોઈ તકેદારી લેતા નથી, જેના કારણે આવી ભયાનક ઘટના સર્જાઈ. રિપોર્ટર રાણાભાઈ પારેગી, બનાસકાંઠા.
રૂપાભાઈ હેમાભાઈ રબારી, ગામ ચોબારી. કાલ 6 વાગે માલ આવતો હતો સાંજના અને 152 નંગ આપણા કાપી નાખ્યા, બરોબર. આ અમારી એક ઘેટી 15,000ની છે.
કેટલી કિંમતની કહેવામાં આવે છે?
15,000ની.
બરાબર. અંદાજે કેટલી ઘેટીઓના મોત છે અત્યારે?
આ 80-90 ઘેટીના મોત છે અહીંયા અને બીજી દવાખાનામાં ઘાયલ છે.
કયું ગામ કહેવામાં આવે છે?
આ ગામ વારઈ.
વારાઈ.
હા.
સાંજના 6 વાગ્યાનો ટાઈમ હતો અને માલ ત્યાંથી બ્રિજ બાજુ નીચે આવતો રહ્યો અને ડ્રાઈવરે બેદરકારી, કાં ડ્રાઈવર પીએસ હોય અને કાં તો ડ્રાઈવર અંદર આવી ગયો અને રીતસર ગરીબ માલ ઉપર નાખી દીધો છે, બરાબર. ઓછામાં ઓછો 150 જેટલા મરી ગયા છે, બરાબર. બાકી 30-35 દવાખાનામાં પડ્યા, બરાબર. હવે ગરીબ માણસ એને કાલથી કરવાનું શું? અને વધતા એ કે જે ગાડી માલિક છે ગાડીના, એ કોઈ જવાબ દેતો નહીં. એ કે હું આવું, હું નથી આવું, આવું નથી આવું, ના આવો તો એકદમ નિરાકરણ કરવો જોઈએ ને.
જી, આ એક કેટલા કિંમતની હોય છે?
હા. હા, એક ગેટે અત્યારે ઓછામાં ઓછો 15,000 રૂપિયા પેલા. હા, 15,000.
લાખો રૂપિયાનું નુકસાન.
લાખો રૂપિયાનો 10 થી 15 લાખ ની ગણતરી રાખવાની અત્યારે. 15 લાખ રૂપિયાનું નુકસાન આવે ગણીને.
બોલો.
માલધારી અહીંથી રોડે આવતા હતા, માલધારી રોડે જતા હતા, 6 વાગ્યાનો ટાઈમ હતું અને માલધારીના ગાડી સ્પેશિયલ એના ઉપર નાખી અને માલ 151 માલ મારી નાખ્યો. એમાં 35 માલ ઘાયલ છે અને આ જે મેન માણસ છે, ગાડી વાળા જવાબ દેતા નથી. આજે પોલીસ આવી, પોલીસ સ્ટેશનમાં ગાડી મુકાવી છે, તો આ માલધારીને શું કરવાનું? માલ તો પાસે રહ્યો નથી, તો ગરીબ માણસ છે અને શું?
માલ રોડે હાલ્યો આવતો હતો.
અને માથે ગાડી ચડાવી દીધી. ભાઈ બાજુમાં રહી ગયા, માલ એમ તો કાપી નાખ્યો. 152.
આ માલ કોનો હતો? આ ઘેટા?
ભીમાભાઈનો.
ભીમાભાઈના ગામ ચોબારી એમનો માલ છે.